નમસ્કાર દોસ્તો, ક્રાઇમમાં આજે એક નહીં પરંતુ ગુજરાતમાં બનેલી ચાર ઘટનાઓની વાત કરીએ. કોડીનારની અંદર ગૌમાંસ પકડાયું છે તો સૂત્રાપાડામાં ભાઈના હાથે ભાઈની હત્યા થઈ છે. જામનગરમાં પત્ની માટે મામા ફઈના છોકરા વચ્ચે છરીઓ ઉડી છે અને એકની જાહેરમાં હત્યા થઈ છે. તો કચ્છની અંદર પણ દોસ્તે દોસ્તને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેના ટુકડા કરવામાં આવે છે અને તેના બોડીને બોરવેલની અંદર નાખી દેવામાં આવે છે. તેનું ધડ છે તે અલગ કરીને તેના પાર્ટ્સ છે તેને જમીનની અંદર દફન કરવા દેવામાં આવે છે. આ સમગ્ર મામલેથી પડદા ઉચકાયા છે. અનેક લોકોની આ ચાર ઘટનાની અંદર ધરપકડ થઈ છે. કોડીનારમાં ગૌમાંસમાં કોણ કોણ સામેલ હતા? સૂત્રાપાડામાં કેમ ભાઈના હાથે ભાઈની હત્યા થઈ છે? જામનગરની અંદર મામા ફઈના દીકરા કેમ બાખડી પડ્યા અને એકને મોતને ઘાટ ઉતાર્યો છે? અને નખત્રાણાની અંદર દોસ્તે કેમ દોસ્તનો જીવ લીધો છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste gir. સૌપ્રથમ વાત કરી લઈએ ગીર સોમનાથ જિલ્લાની અને ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર. પાંચ ડિસેમ્બર ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ઉના હાઈવે પર દેવડી ગામની મજેવડી વાડી વિસ્તાર છે. આ જગ્યા ઉપર રાત્રિના સમયે અનેક સ્થાનિક યુવાનો હતા જેમને આશંકા હતી કે જી જે અઢાર A Z zero four zero આઠ નંબરની એક બોલેરો કાર છે. આ બોલેરો વાહનની અંદર માંસ ભરીને લઈ જવામાં આવે છે અને આ માંસ અન્ય કોઈની નહીં પરંતુ ગોવંશનું હોવાનો આ યુવાનોને આશંકા હતી. આ કારને રોકવામાં આવે છે, પરંતુ એ બોલેરોની અંદર જે લોકો હતા એ સમયે ત્યાંથી ફરાર થઈ ચૂક્યા હતા, જેના કારણે પોલીસને બોલાવવામાં આવે છે. આ ગાડીની અંદરથી પોલીસને સોળ બોરી મતલબ કે બાચકા છે જે માંસના ભરેલા મળી આવ્યા હતા. ત્રણસો ને વીસ કિલો જેટલું અંદાજે આ બોરીઓમાં માંસ હતું, તેને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. પાંચ ડિસેમ્બરની એ રાત્રે મોટી સંખ્યામાં ગૌરક્ષકો છે તે કોડીનાર પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને પોલીસ સ્ટેશનનો માહોલ છે તે પણ ગરમાયો હતો. આખરે પોલીસે આ યુવાનોને ખાતરી આપી હતી કે તટસ્થ તપાસ કરવામાં આવશે, એફએસએલની મદદ લેવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પોલીસની આ ખાતરી બાદ આ ગૌ રક્ષકો છે તે પરત ફર્યા હતા અને ત્યારબાદ પોલીસ છે તેણે એક સ્થાનિક જે પશુ તબીબ આવે છે તેને બોલાવવામાં આવ્યો હતો, ત્યારબાદ એફએસએલને બોલાવવામાં આવ્યા હતા અને એ નમૂના છે જે માંસના તેને લેબમાં મોકલવામાં આવ્યા હતા અને આ નમૂનાનો જે રિપોર્ટ આવ્યો છે તે ખૂબ ચોંકાવનારો હતો. જી હા દોસ્તો, એ બોરીઓની અંદર ગૌવંશની માંસ હોવાનું સામે આવ્યું છે, ભેંસનું માંસ હોવાનું સામે આવ્યું છે, મતલબ કે ભેંસ વંશનું. તો આ માંસ માછલીના ચારા માટે જતું હતું કે અન્ય કોઈ કારણથી એ તપાસનો વિષય હતો, પરંતુ પોલીસે ત્યારબાદ એક પછી એકની ધરપકડ કરી છે, જેમાં ખાટકીઓની પણ ધરપકડ કરવામાં આવી છે અને માંસની હેરાફેરી કરનારા લોકોની પણ. સાત લોકોને ઝડપી પાડ્યા છે. કોણ છે આ સાત લોકો એની વાત કરીએ તો મોહમ્મદ તોકીર ઇદ્રીસભાઈ કુરેશી નામનો શખ્સ છે, જે હાલ મહેસાણામાં રહે છે, પરંતુ તે મૂળ હરિયાણાનો છે. આ સિવાય આમિર ખાન સબીર ખાન નામનો શખ્સ છે, જે પણ મહેસાણામાં રહે છે અને મૂળ હરિયાણાનો છે. મારુફભાઈ ફારૂકભાઈ કુરેશી નામનો શખ્સ છે, જેને પણ પોલીસે દબોચ્યો છે, જે પણ મહેસાણામાં રહે છે અને મૂળ હરિયાણાનો છે. તો આ ત્રણ હરિયાણાના છે. આ સિવાય અબ્દુલ ખાન હારૂનભાઈ કટારિયા નામનો શખ્સ છે, જે ખાટકીવાડા મહુવાનો રહેવાસી છે. ઇસ્માઇલ યુસુફ કટારિયા નામનો શખ્સ છે, જે પણ ખાટકીવાડા મહુવાનો રહેવાસી છે. રિયાઝ હસનભાઈ શેખ નામનો શખ્સ છે, જે પણ ખાટકીવાડા મહુવા મહુવાનો રહેવાસી છે. અને છેલ્લું સાતમું નામ છે અબ્દુલ રહીમ ઉર્ફે હાફિઝ સાહબ, જે પણ ખાટકીવાડા મહુવાનો રહેવાસી છે. તો આ સાત લોકોને પોલીસે દબોચી લીધા છે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે વાત કરી લઈએ ભાઈના હાથે ભાઈની હત્યા થઈ છે. જે આ દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાનો સુત્રાપાડા તાલુકો અને સુત્રાપાડા તાલુકાનું મોરાસા ગામ છે. આ મોરાસા ગામમાં ગઈકાલે ખૂબ ચોંકાવનારી ઘટના બની ગઈ છે, જેને લઈને આ વિસ્તાર છે ત્યાં લોકો છે તે હચમચી ચૂક્યા છે. મોરાસા ગામમાં નાના ભાઈએ મોટા ભાઈને ફટકો મારે છે અને ધોકો માર્યા બાદ તેને પતાવી દેવામાં આવે છે. અજીતસિંહ ભાવસંગભાઈ રાઠોડ નામનો શખ્સ છે, જેનું મોત થયું છે અને તેનું મોતનું કારણ તેનો જ ભાઈ હિતુભા ભાવસંગભા રાઠોડ નામનો વ્યક્તિ છે, જે એનો ભાઈ છે. આ બંને ભાઈઓ સાંજના ચાર કલાકે કઈ બોલાચાલી થઈ હતી પૈસાને લઈને કે અન્ય કોઈ કારણથી, અને આ બોલાચાલી બાદ આ જે હિતુભા ભાવસંગભા રાઠોડ છે તેણે પોતાના જ ભાઈ અજીતસિંહ ભાવસંગ રાઠોડ, જે ઢાળિયાની અંદર હતો, તેણે આ પોતાના ભાઈને હિતુભા છે તેને ચાર પાઈનો પાયો, મતલબ કે ખાટલાનો જે પાયો આવે ઢોલિયાનો, એ પાયો લઈને તેને ફટકારે છે અને તેને ફટકારવાના કારણે આ જે અજીતસિંહ રાઠોડ છે તે ત્યાં ઢળી પડે છે, તેને પીએમમાં ખસેડવામાં આવે છે અને આ જે આરોપી ભાઈ છે હિતુભા ભાવસંગભા રાઠોડ, તેની પોલીસે ધરપકડ ગણતરીની મિનિટોમાં કરી લીધી હતી. આ જે મૃતક અજીતસિંહ છે તેમને આ પરિણીત છે અને તેમની પત્ની હાલ રીસામણે છે, જ્યારે તેનો ભાઈ જે આરોપી છે હિતુભા તે હજુ સુધી અપરિણિત છે. હાલ પોલીસે આ સમગ્ર મામલે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે વાત કરી લઈએ જામનગરની. જામનગરમાં ધોળા દિવસે મામા ફઈના દીકરા વચ્ચે જંગ થયો અને એકનું મોત થાય છે અને તેની પાછળનું કારણ અન્ય કોઈ નહીં પરંતુ પત્ની છે. જી હા દોસ્તો, દિલીપ ચૌહાણ નામનો એ શખ્સ છે ભાવનગરનો, જેની પત્ની સાથે તેને છૂટાછેડા થયા હતા. એની એની પત્ની જેની સાથે છૂટાછેડા થયા ત્યારબાદ તેણે જયેશ ચાવડા નામના શખ્સ સાથે લગ્ન કર્યા હતા. આ જયેશ ચાવડા અને આ જે દિલીપ છે તે બંને મામા ફોઈના હોવાનું જાણવા મળે છે. એટલે કે દિલીપ ચૌહાણને પત્ની છૂટાછેડા લીધા બાદ તેના જ કુટુંબમાં જયેશ ચાવડાના સાથે લગ્ન કર્યા હતા. ગઈકાલે સાડા અગિયાર કલાકે આ બંને પતિ પત્ની છે તે આ જે સોનલબેન નામની એની પત્ની છે જે જયેશભાઈના ચાવડાના, તે પ્રેગ્નેન્ટ છે અને પ્રેગ્નેન્ટ હતા એટલે મમતા દિવસમાં એ ક્યાંય જતા હતા, જેના કારણે આ જયેશભાઈ ચાવડા અને આ જે સોનલબેન છે તે બાઇક લઈને મમતા દિવસ માટે જતા હતા. આ ભાવનગર જામનગર વિસ્તારમાં એક રોડ છે, નહેરુનગર કરીને નહેરુનગર કરીને આ રોડ છે, શેરી નંબર તેર પાસે આ દિલીપ નામનો શખ્સ છે તે આ લોકોની રાહ જોઈને ઊભો હોય. જ્યારે આ લોકો પસાર થતા હોય ત્યારે તેને અટકાવે છે, તેને રોકાવે છે ગાડી, અને આ બંને વચ્ચે બોલાચાલી થાય છે અને બોલાચાલી અચાનક ઉગ્ર બની જાય છે અને આ દિલીપ છે તેની પાસે છરી હોય છે અને છરી લઈને એ સોનલની સામે જ આ જયેશ ચાવડા ઉપર તૂટી પડે છે અને છરીના તેને અનેક ઘા ઝીકે છે, જેના કારણે તેનું ત્યાં મોત નીપજે છે. અનેક લોકો હોય છે અને આ લોકોની નજર સામે જ, પત્નીની નજર સામે જ આ પતિને મોતને ઘાટ ઉતારે છે. અને આ પત્ની જે છે સોનલબેન, તેનું કહેવું છે કે દિલીપ ચૌહાણની સાથે અન્ય કોઈ વ્યક્તિ પણ હતો. પોલીસે આ જગ્યાને કોર્ડન કરી છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. દિલીપ ચૌહાણની ધરપકડ કરવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. હવે વાત કરી લઈએ કચ્છની. કચ્છનું નખત્રાણા છે ને નખત્રાણાનું મુરુ ગામ છે. આ મુરુ ગામમાં સાત દિવસનો પહેલા એક રમેશ માહેશ્વરી કરીને એક વ્યક્તિ છે, રમેશ માહેશ્વરી, તે ગાયબ થયો હતો. પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેની કોઈ ભાળ નહોતી મળતી. આખરે પોલીસને શંકા જાય છે અને અમુક શકમંદોને પકડી પાડે છે. જેને પકડી પાડે છે તેનું નામ હોય છે કિશોર. કિશોર છે જેને પોલીસ દબોચી લે છે અને તેની પૂછપરછ કરે છે તો ખૂબ ચોંકાવનારા કારણો બહાર આવે છે અને સમગ્ર કાંડ છે તેના ઉપરથી પડદો ઉચકે છે. કિશોર કહે છે પોલીસને કે તે વાડી વિસ્તારની અંદર સાત દિવસ પહેલા આ રમેશ માહેશ્વરી છે તેની સાથે હતો, તેની સાથે અન્ય એક સગીર પણ હતો આરોપી કિશોર સાથે, અને તેણે કોઈ મહિલા સાથે આડા સંબંધોને લઈને તેણે રમેશ માહેશ્વરીને ફાવડો માર્યો અને ફાવડા મારી મારીને તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. ખેતરની અંદર ત્યાં કોઈ હતું નહીં. તેને મોતને ઘાટ ઉતાર્યા બાદ હવે તેની લાશને, તેની બોડીને સગે વગે કરવા માટે તેના બોડીના ટુકડા કરવામાં આવે છે અને તેના શરીરના ટુકડા કર્યા બાદ એ ટુકડાને બોરવેલની અંદર નાખી દેવામાં આવે છે, જેથી કરીને કોઈને જાણ ન થાય. એટલું જ નહીં, આ વ્યક્તિએ તેનું માથું છે એને પણ અલગ કર્યું હતું અને એ અલગ કર્યા બાદ જમીનની અંદર દફન કરી દીધું છે. જોકે આ સમગ્ર મામલે નખત્રાણા પોલીસે મોટો પર્દાફાશ કર્યો છે. એ કિશોર નામના શખ્સને દબોચી લીધો છે. તેની સાથે અન્ય એક વ્યક્તિ હતો જેની ઉંમર અઢાર વર્ષથી નીચે હતી.
જેની પોલીસે શોધખોળ શરૂ કરી છે, પરંતુ હાલ કિશોરને પકડી પાડ્યો છે અને જાણવા મળ્યું છે કે કોઈ મહિલા સાથે આડા સંબંધોને લઈને આ કિશોરે રમેશ માહેશ્વરીને પતાવી દીધો. એટલું જ નહીં, તેના નાના નાના ટુકડા કરીને બોરવેલની અંદર નાખી દીધા અને તેનું માથું છે તેને જમીનની અંદર દફન કર્યું હતું. જો કે બોરવેલની અંદરથી પોલીસે એ બોડીના ટુકડાને રિકવર કર્યા છે. દોસ્તો, તો ગુજરાતની અંદર ચાર મોટી ઘટના હતી ક્રાઇમમાં. ગુજરાત છે જે ક્રાઇમમાંના કિસ્સાઓ ખૂબ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને નાની નાની બાબતોમાં ક્યાંક ભાઈના હાથે ભાઈની હત્યા થઈ રહી છે તો ક્યાંક મામા ફઈના છોકરા વચ્ચે પણ જીવલેણ ડખા થઈ રહ્યા છે. પરંતુ આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે, કેમ ક્રાઇમ વધી રહ્યો છે? શું આપને લાગે છે કે ક્રાઇમ વધી રહ્યો છે અને વધી રહ્યો છે તો તેની પાછળનું રીઝન શું આપને લાગે છે? આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જવાબ આપો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આપ પણ સાવધાન રહો, સલામત રહો, સતર્ક રહો. ધન્યવાદ.